ઓકે સર, શું કહેશો, આજે શું કાર્યક્રમ?
આજે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ એ ઉજવવામાં આવે છે, તો તેના માટે અમારી શાળામાં પણ એ સંદેશ સરકારશ્રીના પ્રયત્નો દ્વારા જે કરવામાં આવે છે તેમાં સહભાગી બની અને અમારી શાળાની વિદ્યાર્થીની બહેનો અને શાળા પરિવારે એક રેલીનું આયોજન કરેલું. માંગરોળની મુખ્ય જે બજારો છે તેમાં એક સંદેશ રૂપે રેલી યોજવામાં આવેલી. સિંહ આપણા રાજ્યનું અને આપણા દેશનું ગૌરવ છે અને ઓળખ છે. આજે સાસણની અંદર પણ આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન થયેલું હોય, તો તે અન્વયે શાળા તરફથી યોજવામાં આવતી જે પ્રવૃત્તિઓ છે અને જે રેલીઓ છે એમાં અમારી શાળાએ પણ ભાગ લીધો હતો. વિદ્યાર્થીની બહેનો બહોળી સંખ્યામાં જોડાય અને દરેક વ્યક્તિ સુધી આ સંદેશ પહોંચે, સિંહનું સંરક્ષણ અને સંવર્ધન થાય અને તેના કારણે પર્યાવરણનું પણ રક્ષણ થાય, તે સમજ દરેક વ્યક્તિમાં આવે તેવો સંદેશો આપવા માટે એક રેલીનું આયોજન કરેલું અને તે રેલી એમાં અમારા શાળા પરિવાર, વિદ્યાર્થીની બહેનો, પત્રકાર મિત્રશ્રીઓ તરફથી સહકાર આપી અને તે રેલીનું એ સફળ આયોજન થયેલું.
આપનું નામ અને આપની શાળાનું નામ?
મારી શાળાનું નામ માંગરોળની અંદર સુનિધિ સદભાવ કન્યા વિનય મંદિર અને મારું નામ છે ભાવસિંહ જાદવ, જે અમે શાળાની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવું છું.